અમે આવ્યા હતા ગામમાં અને અમારા ભોણાભાઈને મળવા આવ્યા હતા. આ છે ભોણાભાઈની દુકાન, આ ફરસનની દુકાન છે. શું કેવું ભોણાભાઈ, શાંતિ?
બસ રેડી રેડી.
જો આ દુકાન છે એમની અને ભોણોભાઈ બનાવે છે પેડા. ભોણાભાઈ, તમે શું શું રાખો છો?
પેડા, મીઠાઈ, જલેબી, મોહનથાળ, મોતીચૂર, ચોકલેટી, બરફી,
એવું છે એમ?
તમામ વસ્તુ.
અને ઉનાળામાં ઠંડુ રાખતા છે?
હા, ઉનાળામાં ઠંડુ આઈસ્ક્રીમ, શ્રીખંડ, રસ.
અને મીઠાઈ બનાવે છે પણ. આ છે અમારા આઢો. જો આ છે અમારા આઢો રાહુલભાઈ અને આ છે ભોણોભાઈ. જો અમારા ભોણો કોઈને મીઠાઈ બનાવી હોય તો મીઠાઈ બી બનાવે છે. અને ભોણા, તમે ક્યાં ગામના છો એ તો કીધું નહીં.
હું વાસણાના.
અપડાઉન કરો?
ભણે જ હોય, અપડાઉન કરો કાયમ.
એવું છે એમ?
રોજ સવાર બે.
બરોબર. આ તો વેફર.
વેફર, બટાકા વેફર છે, કેળા વેફર છે, તીખો સવાણો છે, મોળો સવાણો છે, ફરાળી કેવડો છે, તમામ આ આઈટમ અમે બનાવે છે.
હા.